નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં વરસાદને કારણે રાજકોટના કનકનગરમાં આવેલું મુરલીધર સ્કૂલ પાસે મહાકાય વૃક્ષ ધરાશાયી થયું, જેમાં એક બાઇક અને કાર દટાયા છે. રાજકોટમાં વરસાદને કારણે વૃક્ષ ધરાશાયી થયું હતું. રાજકોટના કનકનગરમાં આવેલું મુરલીધર સ્કૂલ પાસે મહાકાય વૃક્ષ ધરાશાયી થઈને પડી ગયું હતું. મહાકાય વૃક્ષની નીચે એક બાઇક અને કાર પણ દબાઈ ગયા છે, ત્યારે સ્થાનિક લોકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર અને બાઇક પરથી મહાકાય વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.